સાબરકાંઠાના ઈડરના રાવોલ ગામે ધૂપ કરવાથી રૂપિયાનો વરસાદ થશે તેમ કહીને એક શખ્સે રૂપિયા અગિયાર લાખની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. હિંમતનગરના પાણપુર ગામના તોફિક સાપોલિયા નામના વ્યક્તિએ છેતરપિંડીનો ભોગ બન્યા હતા. ઈડરના રાવોલ ગામના અલ્પેશ ઠાકોર નામના શખ્સે રૂપિયા અગિયાર લાખનું ધૂપ કરવાથી રૂપિયા બે કરોડનો વરસાદ થશે તેવી લાલચ આપી હતી. તોફિક સાપોલિયાએ પોતાના ઘર પર રૂપિયા છ લાખની લોન લઈને અને રોકડા મળીને કુલ રૂપિયા અગિયાર લાખ આપ્યા હતા. જાદર પોલીસે આ મામલે અલ્પેશ ઠાકોર સામે છેતરપિંડીની ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ આ શખ્સ સાથે અન્ય કેટલાય લોકો પણ સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું છે.
અલ્પેશ સોમાજી ઠાકોર રાવલનો રહેવાસી છે. એ પોતે તાંત્રિક વિધિના કારણે થઈને પોતે પૈસાનો વરસાદ કરી શકે છે અને વિધિ દ્વારા પોતાના લોકોના પૈસા અમુક ગણા કરીને આપી શકે છે એવું જણાવીને એક ફરિયાદી છે તોફિકભાઈ કરીને, જે પોતે એ જે આરોપી છે એમના ઘરે ફેબ્રિકેશનનું કામ કરતા હતા અને ત્યાંથી પોતાના એમના સંપર્કમાં આવેલા હતા, જેને સાડા ચાર લાખ રૂપિયા કામ પેટે લેવાના નીકળતા હતા. એ ઉપરાંત પચાસ હજાર બીજા અને બીજા છ લાખ એમ કરીને અગિયાર લાખના બે કરોડ કરી આપવાના અને પોતે એક વિધિ કરશે સ્મશાનમાં જઈને અને એના રૂપિયા આ રીતના અગિયાર લાખના બે કરોડ થઈ જશે એ રીતનો વિશ્વાસ અપાઈને ઝોલામાંથી પાંચસો પાંચસોની નોટ કાઢીને ચમત્કાર બતાવીને એને અભિભૂત કરેલ અને એના આધારે એને સ્મશાનમાં લઈ જઈ અમુક વિધિ કરી એને જણાવેલ કે તારા આ જે રૂપિયા છે એ અમુક સમયમાં બે કરોડ થઈ જશે એમ કરીને એને વિશ્વાસમાં લીધેલ અને ત્યારબાદ થોડા સમય બાદ રૂપિયા પરત ન મળતા જે આરોપી આરોપી છે એની પાસે ફરિયાદીએ વારંવાર પોતાના જે મૂળ રૂપિયા છે એની માંગણી કરેલ હતી, તેમ છતાં તેણે તે પૈસા પરત ન કરેલા. ત્યારબાદ કટકે કટકે કરીને પાંચ લાખ રૂપિયા તેને પરત આપેલા હતા અને બાકીના જે છ લાખ લેવાના નીકળતા હતા તે લેવા જતાં તે ત્યારબાદ પણ જે આરોપી છે અલ્પેશ, એણે હજુ પણ પોતે આ વિધિ કરીને એના રૂપિયા વધારીને આપી શકે છે તેમ જણાવીને અમુક ચમત્કાર અને ટ્રીક બતાવી હતી અને એને વિશ્વાસમાં લીધેલ હતો. ઘણો સમય વીત્યા બાદ પોતાના પૈસા પરત ન થતાં તેણે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને આ જે આરોપી છે અલ્પેશજી સોમાજી ઠાકોર એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર મુજબ જે અલ્પેશ ઠાકોર છે એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લોન્ચ કરવામાં આવેલ છે અને એની હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી તરાલનાઓ ચલાવી રહેલ છે. અમારી પાસે આ એક અરજદાર આવેલ છે અને એના આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે. આસપાસના વિસ્તારમાં જે કોઈ પણ આ પ્રકારની જે પદ્ધતિ છે એનાથી જે છે વિશ્વાસમાં આવી જઈને એમાં પૈસા રોક્યા હોય તો એવા લોકોનો સંપર્ક કરીને અમે એના નિવેદન નોંધીશું અને આગળની તપાસ કરીશું.